જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગીર ગામે ખ્યાતનામ અંકુર વિદ્યા સંકુલ ખાતે બાય બાય નવરાત્રી કાર્યક્રમ યોજાયો, જેમાં પધારેલા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગતિયા, શિવાભાઈ સોલંકી સહિતના મહાનુભાવોના સંસ્થા વતી લક્ષ્મણભાઈ યાદવ, ભગતસિંહ જણકાંત તેમજ સંસ્થાના ટ્રસ્ટી દ્વારા પુષ્પગુચ્છ અને મુમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારે આ કાર્યક્રમમાં અંકુર વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ રાસ ગરબા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ સાથે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
જે વાત કરવામાં આવે તો નવરાત્રિ પર્વમાં આદ્યાશક્તિ અંબાના આરાધ્ય સાથે ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી હોય છે. ત્યારે આજે માળિયા હાટીના તાલુકાના અમરાપુર ખાતે ખ્યાતનામ અંકુર વિદ્યા સંકુલ ખાતે બાય બાય નવરાત્રિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક નવરાત્રિનો ભાગ લઈ અને જેમાં દાંડિયા રાસ અને રાસની રમઝટ બોલાવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, શિવાભાઈ સોલંકી સહિત પધારેલ મહાનુભાવોનું સ્કૂલના પ્રિન્સિપાલ ભગતસિંહભાઈ જણકાત અને લક્ષ્મીભાઈ યાદવ સહિતનાઓએ સ્મૃતિચિહ્ન આપી તેઓનું સ્વાગત કરેલ તેમજ આ કાર્યક્રમને સફળ બનાવેલ. રિપોર્ટર પ્રકાશ દેવા સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયા હાટીના, જુનાગઢ.